નમસ્કાર મિત્રો, અહીંયા આપણે આ વિડીયોની અંદર ટાઈમ એન્ડ વર્કનો એક એક્ઝામ્પલ જોવાના છીએ. એક્ઝામ્પલ આપેલું છે કે 40 માણસો 60 વૃક્ષો 8 કલાકમાં વાવી શકે છે, તો 32 માણસો 12 કલાકમાં કેટલા વૃક્ષો વાવી શકે? અહીંયા તમને આપેલી કન્ડિશન આપણે જોઈ લઈએ. આપેલી વિગતોમાં એવું આપેલું છે કે 40 માણસો 8 કલાક એટલે કે સમય આપેલું છે, માણસોની સંખ્યા આપેલી છે અને 60 વૃક્ષો એટલે કે 8 કલાકની અંદર થતું કામ તમને આપેલું છે. તો ત્રણ વિગતો તમને આપેલી છે, માણસોની સંખ્યા, સમય કલાકમાં અને કરેલું કામ, બરાબર? તો આના માટે આપણે શું કરીએ, એક સૂત્ર અહીંયા છે, આપણે બધા જાણીએ જ છીએ કે M1 D1 ભાગ્યા W1 બરાબર M2 D2 ભાગ્યા W2. આ સૂત્ર મુજબ આપણે એક્ઝામ્પલની અંદર કિંમતો મૂકી અને સોલ્વ કરીએ. હવે M1 D1 upon W1 આ પ્રથમ કન્ડિશનની જે કિંમતો છે અંદર મૂકીએ તો 40 માણસોની સંખ્યા, 60 વૃક્ષો એટલે કે W1 અને 8 કલાક એટલે કે આપણે અહીંયા D1ની જગ્યાએ 8 કલાક લખીશું. તો M1 ગુણ્યા D1, તો 40 માણસો ગુણ્યા D1 એટલે સમય, તો અહીંયા સમય તમને કલાકમાં 8 કલાક આપેલો છે, તો ગુણ્યા 8 અને છેદમાં W1 એટલે કે કરેલું કામ, તો અહીંયા 60 વૃક્ષો વાવવાનું કામ થાય છે, તો એ છેદમાં આપણે લખી દઈએ 60 બરાબરમાં M2 into D2 એટલે કે માણસોની સંખ્યા અને સમય, તો માણસો 32 માણસો 12 કલાકમાં કેટલા વૃક્ષો વાવી શકે, તો બીજું તમારે W2ની કિંમત શોધવાની છે. તો તમને આપેલી વિગતોમાં અહીંયા M2 આપેલા છે 32 ગુણ્યા D2 એટલે કે સમય 12 કલાક આપેલો છે અને છેદમાં W2 એટલે કે કેટલા વૃક્ષો વાવે છે એ આપણે શોધવાનું છે. હવે આપણે શું કરીએ, અહીંયા 8 ગુણ્યા 40 કરીએ તો અહીંયા એક એક જીરો ઉડાડી દઈએ, સાદું રૂપ આપીએ તો 8 ગુણ્યા 4 કરીએ તો 8 ગુણ્યા 4 એટલે 32 થાય. 32ને હું ડાયરેક્ટલી બરાબરની બંને બાજુથી કેન્સલ કરી દઉં, ડાયરેક્ટલી સાદું રૂપ આપું છું. 8 ગુણ્યા 4 એટલે 32, તો 8 ગુણ્યા 4 32ને હું ડાયરેક્ટલી 32 સાથે ઉડાડી દઉં. હવે આ 6ને અહીંયા 12ના ગુણાકારમાં લાવી દઈએ અને W2ની વેલ્યુને આપણે કરતા બનાવીએ, તો W2ની વેલ્યુ તમને મળે છે W2 બરાબર 12 ગુણ્યા 6, તો 12 ગુણ્યા 6 એટલે કે 12 છંગ 72, તો અહીંયા W2ની વેલ્યુ એટલે કે 72 વૃક્ષો તમને જવાબમાં મળે છે અહીંયા. મતલબ કે 32 માણસો 12 કલાકમાં 72 વૃક્ષો વાવી શકે, બરાબર? તો અહીંયા ઓપ્શન નંબર બી આપણો સાચો જવાબ બની જાય છે મિત્રો. અહીંયા તમને માણસોની સંખ્યા, કરેલું કામ, દિવસોની સંખ્યા અને સમય કલાકમાં આ ચારે ચાર વિગતો જો આપેલી હોય તો આના માટે ઓરિજિનલ આખું સૂત્ર આપણી પાસે કંઈક આ ટાઈપનું છે કે M1 D1 T1 into W2 બરાબર M2 D2 T2 into W1.
આખું સૂત્ર કંઈક આ ટાઈપનું આપણી પાસે છે. જે પણ વિગતો આપી હોય એટલી જ વિગતોનો ઉપયોગ કરી અને આપણે જરૂરિયાત મુજબ સૂત્ર આમાંથી બનાવી શકીએ છીએ, બરાબર? અહીંયા આપેલી કન્ડિશન પ્રમાણે આપણે સૂત્ર લખ્યું છે કે M1 D1 ભાગ્યા W1 બરાબર M2 D2 ભાગ્યા W2. અહીંયા ભાગાકારમાં W1 અને W2 લખેલા છે, અહીંયા ગુણાકારમાં આપેલા છે, તો આપણે આને સાદું રૂપ આપીને એ રીતે પણ લખી શકીએ. અહીંયા W2 અહીંયા ગુણાકારમાં આવી જાય અને W1 અહીંયા ગુણાકારમાં આવી જાય, તો સૂત્ર કંઈક આ ટાઈપ બને કે M1 D1 W2 બરાબર M2 D2 into W1. એ રીતે પણ તમે સૂત્ર લખી શકો છો, બરાબર? પણ જ્યારે તમને માણસોની સંખ્યા, દિવસોની સંખ્યા અને સમય કલાકમાં આપેલો હોય, અહીંયા દિવસોની સંખ્યા અને સમય કલાકમાં બંને વસ્તુ એકસાથે આપેલી હોય અને કરેલું કામ પણ આપેલું હોય, ત્યારે તમે આ સૂત્ર વાપરી શકો કે માણસોની સંખ્યા, દિવસોની સંખ્યા અને સમય પણ કલાકમાં અલગથી આપેલો હોય ત્યારે તમારે આ આખું સૂત્ર વાપરવાનું થાય છે, બરાબર?